તો મિત્રો, પહેલો પ્રશ્ન એવો છે કે તમારું ગામ કયું છે? અને બીજા પ્રશ્નની વાત કરીએ ને તો ઘણા લોકોની કમેન્ટ એવી આવેલ છે કે બેન તમારું નામ શું છે એમ. તો આજે આપણે મારું ગામ અને નામ કહી દઈશ, તો બ્લોગમાં બધા બનાવી રહેજો.
દશામાની.
હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં જશે ને? મજામાં હોય તો મજામાં જ રહેવાનું. તો ફરી એકવાર તમારું બધાનું મારા એક નવા વ્લોગમાં હાર્દિક હાર્દિક સ્વાગત છે. કેમ છો બધા? મજામાં જશે ને? તો મજામાં હોય તો મજામાં જ રહેવાનું. તો જેને લોકોને તો હજી નવા નવા ચેનલમાં આવે છે ને, તો પહેલાં તો સબસ્ક્રાઈબ કરી નાખો, કેમ કે આજે આપણે તમારા બધીનો પ્રશ્નનો જવાબ દેવાના છે. તો વ્લોગમાં બધા કન્ટિન્યુ બના રહેજો. મિત્રો, આપણે મસ્ત મજાની રસોઈ બનાવી નાખી છે. આ ખીર છે, આ ભૂંગળાને છે, આ પૂરી છે અને આ મસ્ત મજાનું શાક છે. અને આ છે ને બધી ગોરણી છે, નાની નાની છોકરીઓ. આજે રે કિશુ, આ કિશુ જરી. આજે આપણે જમાડવાની છે નાની છોકરીને. મમ્મી રસોઈ બધીને જરા દશામાના દર્શન કરી લઉં. આ ઢીંગલી છે, ઢીંગલી કિશુ. કટલેરીમાં છે ને આ પાવડર છે, મસ્ત મજાની પીનું છે, લાલી છે, મસ્ત મજાનું લેપકિન છે, મસ્ત મજાની લૂજર છે.
હા, એ કાવા દે
એકવીસ રૂપિયા છે. કેમ કે છોકરા ખુશ થઈ જાય ને એટલા માટે નાનું નાનું લીધું છે. બધા જમવા બેઠી ગયા છે. જો મજાના બધા જમે છે. આ જો આ એક ગયણો છે અમારે,
ખાની ખવાય ખવાય ખાવ.
અમારા મમ્મી.
આ ચમચી ખા.
મિત્રો, કિશુ છે ને મારા પપ્પા તે બી છે, મારા પપ્પા કામેથી આવ્યા છે. આ જો ઓય કિશુ,
હે, હું ખાવું હું ખાવું હું ખાવું. હાલ પાણી પીતા ખાતી બહુ મયા લાવ બહુ ખાલી આમાં જોઈ નાખો.
બસ.
હા, પાણી ભલે દાદી હતો એક.
છોકરા મસ્ત મજાનું જમી લીધું છે, હવે પાણી પી છે. આ રીધી પાણી રીધી.
હાલે હાલે
લે આ જોઈ લો.
આ જો
હાલે.
મમ્મી મસ્ત મજાની કટલેરી દે છે. અને આ મસ્ત મજાનો કાજુ જેવું બબલું છે, જો તમે જોયું જ હશે. છોકરા ખુશ થઈ જાય ને.
અહીં લાઈનમાં ભાઈ, અહીં લાઈન. આમ જો. ઘેરમાં પીછા છે કાઢી દે.
હાલે છોકરી, હાલો.
જબલામાં પીછા છે, કાઢી દે.
હા, ઉભા રહે, તને આપું હો.
હાલો બધા બધા
દશામાની.
જય.
મિત્રો, બધી મસ્ત મજાનું જમી લીધું છે અને હવે બધાને મૂકી આવું. જો છોકરા ખુશ થઈ ગયા મયર. હાલો તો મૂકી આવીએ. હા જો છોકરા જાય છે. અમારે કિશુબેન હા જો પણ જમવા બેઠી ગયા છે મસ્ત મજાના. અમારા હાર્દિકભાઈ છે. આપણે હજી ભાણું લેવાનું બાકી છે, તો ચાલો જમી લઈએ. તમારા કિશુબેન પાછા રમવા આવી ગયા છે સાંજના મસ્ત મજાના. કિશુ સીયુ કરી દે મારો દીકરો, સીયુ કરી દે તો. ઓય કિચુ, એને છે ને આડી સ્પીકર વગાડતા હતા ને તે અવાજ ફૂલ કરવાની શીખડાવી દીધી હતી, ત્યાં જ જોઈશ. આઈ જો બોલા જો અત્યારે સડી ગઈ ઠીકલી.
रुको जरा, सबर करो.
તો મિત્રો ઘણા લોકોનો સવાલ એવો છે, તો આપણે પેલો સવાલનો જવાબ આપી દઈએ. તો ઘણા એમ કહે છે કે બેન તમારું ગામ કયું છે અને તમારું નામ શું છે? તો આપણે આપણું પેલા ગામ કહી દઈએ. નહીં, પેલા ગામ તો નથી કહેવું, તો આપણે પેલા તાલુકો કહી દઈએ. મારો તાલુકો ઉના છે અને જિલ્લો ગીર સોમનાથ છે અને મારા ગામનું નામ પાલડી. દીવની બાજુમાં આવી ગયું ને પાલડી છે. ક્યારેક આવો તો પાલડીની મુલાકાત કરજો અને મારી મુલાકાત જરૂર કરજો. મિત્રો મારું નામ કહું તો મારું હાસુ નામ અસ્મિતા છે અને બધા મને નિક નેમથી અસુ બોલાવે છે. તો મિત્રો બેમાંથી એક નામ કયું સારું છે જરાક કમેન્ટ કરી દેજો અને હવે તમે પણ બેમાંથી એક નામથી બોલાવી શકો છો. અને હા, તમે વીડિયો બધા ક્યાંથી જોશો જરાક કમેન્ટ કરી દેજો. અને હા, બધા પ્રેમ અને સપોર્ટ બધીનો બહુ મળે છે અને આમ જ સપોર્ટ કરતા રહેજો. તો બધાને દિલથી thank you so much. તો મિત્રો આજનો બ્લોગ આપણે અહીંયા જ સમાપ્ત કરી નાખીએ. તો આજનો બ્લોગ તમને ગમે છે ગમે તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. નવા બ્લોગમાં જલ્દીથી જલ્દી મળીએ. Bye bye.